નમસ્કાર. આજે એસઈઓસી ખાતે માનનીય મુખ્યમંત્રી શ્રી અ, ની એક મિટિંગ થઈ અને એમના અધ્યક્ષ સ્થાને અમને અને તમામ જે અફેક્ટેડ જિલ્લાઓ છે એ તમામ જિલ્લાઓ સાથે એમનો વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સંવાદ સ્થાપિત થયો. એમને તમામ અફેક્ટેડ જિલ્લાઓ અને સુરત અને વડોદરા કોર્પોરેશન, જેમાં સૌથી વધારે વરસાદ ગઈકાલે હતી, એમાં અ, એમને કમિશનરશ્રીઓ અને કલેક્ટરશ્રીઓથી જાણકારી મેળવી અને એમને પણ માર્ગદર્શન આપ્યું છે. આજની સ્થિતિએ એમના માર્ગદર્શન હેઠળ સીધા અમે લોકો એસઈઓસીમાં twenty four by seven control રૂમમાં જિલ્લા લેવલ અને તાલુકા લેવલ સુધી ડિઝાસ્ટરની જે આખી ટીમ છે એ સંકલનથી કામ કરે છે. અને જે ગઈકાલે તો મેં પ્રેસ કોન્ફરન્સ કરી હતી, એમાં બહુ વધારે અત્યારે અ, ફેરફાર નથી, પણ તેમ છતાં જે લેટેસ્ટ રિપોર્ટ છે, તમામ લેટેસ્ટ રિપોર્ટ આપને બધાને બતાવી દઈએ છીએ. અત્યાર સુધીમાં જે ટોટલ સરેરાશ વરસાદ આખા ગુજરાત રાજ્યમાં છે fifty three point two five percent છે અને રાજ્યમાં જે સિઝનનો વરસાદ થયો છે એમાં એકત્રીસ તાલુકાઓ એવા છે જેમાં એક હજારથી વધારે મિલીમીટર વરસાદ થઈ હોય અને પાંચસોથી વધારે મિલીમીટર વરસાદ થઈ હોય એવા ફોર્ટી થ્રી તાલુકાઓ છે. જે રીજન વાઇઝ અગર અત્યારે વાત કરીએ તો સૌથી વધારે કચ્છ રિજનમાં લગભગ સેવન્ટી ફાઈવ પર્સન્ટ વરસાદ થઈ ગઈ છે, પછી સૌરાષ્ટ્રમાં સેવન્ટી થ્રી પર્સન્ટ છે. છે અત્યારે જે આઈએમડીના જે અમને ફોરકાસ્ટ મળ્યા છે એ પ્રમાણે જે ગઈકાલની પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિ પરિસ્થિતિથી થોડી ઓછી વરસાદ હવે થવાની શક્યતા છે, પણ છોટાઉદેપુર, વડોદરા, દાહોદ, પંચમહાલ અને પછી સૌરાષ્ટ્ર સાઉથના સુરત, વલસાડની આજુબાજુના જિલ્લાઓમાં વધારે વરસાદ થવાની થવાની શક્યતા છે અને સૌરાષ્ટ્રમાં પણ દેવભૂમિ દ્વારકા, પોરબંદર જેવા જિલ્લાઓમાં વરસાદ થશે. ટોટલ માનવ મૃત્યુ જે છે એ અત્યાર સુધીમાં ટોટલ સિઝનમાં સિક્સટી થ્રી થઈ છે. વડોદરામાં ગઈકાલે એક મૃત્યુ થઈ. એ તમામ લોકોને જે જાનહાનિ થાય છે એને આપણે જે સહાયના ધોરણ છે એ પ્રમાણે સહાય પણ આપીએ છીએ. કલેક્ટરશ્રીઓને ગ્રાન્ટ પણ આપી આપી દીધી છે અને પ્રયાસ આ રીતે છે કે ઓછામાં ઓછા જે છે એ હાનિ થાય, ચાહે પશુ મૃત્યુ હોય, ચાહે હ્યુમન લોસ ઓફ લાઈફ હોય, એ બધી વસ્તુઓ ઓછીમાં ઓછી થાય. અત્યાર સુધીમાં ડેમની વાત કરીએ તો લગભગ fifty four percent dam Sardar Sarovar ભરાઈ ગયા છે અને બાકી બસો છ ડેમ્સ જે છે એમાં પણ સારી આવક છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં જે ડેમ્સ છે એમાં ખૂબ સારી આવક છે અને નોર્થ ગુજરાતના ડેમ્સમાં આવક અત્યારે ઓછી છે. એનડીઆરએફ અને એસડીઆરએફના ડિપ્લોયમેન્ટ પણ અમે લોકોએ જે તે જિલ્લામાંથી માંગણી આવે તાત્કાલિક કરી દઈએ છીએ અને અત્યારે પંદર એનડીઆરએફ અને sdrf તમામ તમામ જિલ્લાઓમાં પોસ્ટેડ છે અને રિઝર્વ પણ આપણે અહીંયા વડોદરા અને gandhinagarમાં રાખેલી છે.